અમારો ઉતારવાનો.
તમને બધાને લઈ લો ને. ગામ કયું તમારું?
ગામ કુંભારા, તાલુકો બોટાદ, જીલ્લો બોટાદ.
તાલુકો 200 થી 250 ફૂટ બોરક કરવો પડે ટૂંકમાં, સમજ્યા? અને 5 થી 7.5ની મોટરનું પાણી છે, જોરવાળું છે. આ જો આ નાળિયેરની તાકાત એની કેવી બતાવે છે અત્યારે સારું. પછી આમાં ખેડૂતને નસીબ ભારે હોવો જોઈએ, બરોબર ને?
હા, એ બરોબર.
કીધું બેન, કીધું. પાણી થાય ભાઈ તમારે.
મકવાણા હરેશભાઈ જોયેલો ડાર, ગામ કુંભારા, તાલુકો બોટાદ, જીલ્લો બોટાદ. શંભુભાઈ શિવાભાઈ મેરની વાડીએ ફૂલ પાણી. એક પાણી 75 ફૂટે, બીજું પાણી 160 ફૂટે. 10ની મોટરનું પાણી. પાણીના બોર જોવા માટે મકવાણા હરેશભાઈને મળો. ગામ બગડ ખસ.
જય માતાજી મિત્રો. ગામ કયું આપણું?
કુંભાર.
કુંભારા, તાલુકો બોટાદ ને જિલ્લો બોટાદ ને. પાણી કેવું થયું આમ? ફૂલે ફૂલ 10ની મોટરનું ને.
હાવ 10 મોટર.
પણ ટૂંકમાં ગરીબ માણસ છે હાવ. કેટલા વર્ષથી તમે બહાર છો?
108 વર્ષ.
આમ તમે જોઈ લો, હાવ પડતર હતું, જોઈ લો. અને અત્યારે શું વાવેતર કરવાનું છે?
જીરું.
અને આટલા એરિયામાં ભાઈ પાણી છે? પૂછો, વાત કરો.
સૂકો વિસ્તાર છે તો.
હે, હાવ કેવો વિસ્તાર ગણાય?
સૂકો વિસ્તાર.
એટલે આમ પાણી જ નથી કોઈને. તમે બે શબ્દો બોલો.
હા, હરેશભાઈએ જે પોઈન્ટ દીધો એમાં ગઈ કાલે ડાર પાડ્યો, 10ની મોટરનું પાણી આવ્યું, જે કીધું એ પ્રમાણે પાણી આવ્યું છે. આ મારા કાકા થાય, છેલ્લા 6 વર્ષથી થાન મજૂરી કામ કરતા હતા.
સબા જો
આ સૂકી વાડી છે.
આવા ગડબા કાઢ નાખ્યા,
આ તમને બતાવે હરેશભાઈ.
સબા કાઢ નાખ્યા છે આવા. આપણે નહીં, પાળિયાદનો ઠાકર માતાજીને ભગવાન આપે, આપણે કોઈ એવું નથી. આપણે તો આધાર કરી દેવી ગમી ખેડૂ હોય એમ.
બીજું શું ભાઈ છે ને?
કયું ગામ ભાઈ?
ગામ કુંભારા, તાલુકો બોટાદ, જીલ્લો બોટાદ.
હું કયો ભાઈ તમે પાણી કેવું આવ્યું?
આ મારા કાકા છે, એમની વાડી છે. બોલો બે શબ્દો વાડી છે પાણી બાબતે બોલો.
પાણી બાબતે બોલો,
બોલો.
સારું પાણી સારું પાણી આવ્યું.
આઈન પા રાખીને બોલો એમ. ભગવાન માતાજીની મહેરબાની થઈ ને પાળિયાદનો ઠાકર આપે, માતાજી આપે, અને તમારા દાડમાં દાદા અહીં બેઠા છે. હરેશભાઈ તો ખાલી આધાર કહી દે તમને. પાણી આમ કેટલા 10ની મોટરનું છે?
હા, બોરિંગ વાળા 10ની મોટરનું પાણી કરે.
જો મિત્રો જળ દેવ, હા
આટલા વિસ્તારમાં, આટલા સૂકો વિસ્તાર છે, આટલા વિસ્તારમાં આવું પાણી અમે ક્યારેય નથી ભાળ્યું.
એવું ને,
હા, એવું પાણી આવ્યું.
સરસ સરસ. લ્યો રાજી થઈ ગયા ને બધાય.
અરે રાજી થઈ ગયા.
હું તો કહું છું ભગવાન માતાજી બધાને આવું ને આવું પાણી આવે એમ પ્રાર્થના કરવી છે, ખેડૂ આગળ આવે પાણી થાય તો. સરસ સરસ. હાલો, હેઠેમાં જો પથ્થર છે અને ઉપર હીરો જ ગણવાનો. આવા કોઈ પથ્થર ભાળ્યા તમે?
જો ભાઈ,
આવો હીરો કોઈ જ ભાળ્યો?
ના ના, આવા તો ઘણા છોકરા લઈ ગયા આવા ભાઈ રમવા. આનથી તો મોટા લઈ ગયા ગળા રમવા.
પાણી જો ભૂકા કાઢી નાખ્યા આમ તેમ જોઈ લો.
એક અરે 1 2 3 4.